જય સોમનાથ, જય મોગલમાં. તો મિત્રો, આજના આપણા નવા વ્લોગમાં બધાનું દિલથી હાર્દિક સ્વાગત છે ભાઈ. અને આપણે અત્યારમાં શું કરીએ? આપણે કપા વીણતા હતા, ત્યાં આટો મારવા ગયા હતા ભાઈ. કોણ કોણ જા ભાઈ ને બે. તો હવે આપણે આજ જોવાના છે કે ભાઈ આજ આપણે શું કરવાના છે, તો તમને બતાવવાના છે ભાઈ. આપણે આજે આપણે ઘરનું જ કામ કરવાના છે ભાઈ, બીજું કંઈ નથી કરવાના, એવું છે બધી. તો અત્યારમાં આપણે ઘરે આવી ગયા અને આપણે આજે એક ઠેકાણે ભાઈ થોડુંક જમવા જવાનું છે, ત્યાં પ્રસંગ છે તો આપણે જવાનું છે. પણ ત્યાં તો ભાઈ આપણે વ્લોગ ચાલુ ન કરી શકીએ ને ભાઈ, તો આપણે ત્યાં તો હવે નહીં ચાલુ કરીએ ને આપણે અટાણે અહીં ઘરે છે. તો આપણે આ ભાઈ એલો છે ને વંશભાઈ, એટલે વાસળીને રમાડે. તો ચાલો તમને પણ બતાવું. અહીંયા આપણી આ વાસળી હો ભાઈ, યા રમાડે
ના મારું.
રમાડે તું. આ આપણી પદુડી ભાઈ ભાઈ,
બધું
તો શું કહેવાય, વાસળી કહેવાય ના આપણી ભાઈ પાડીઓ. હા ભાઈ, કાન બાન ને જવું તો ખરા તમે. આ વાસળીને ઊભી કરતા, હાલે ઊભી થા, ઊભી થા. એ નથી થતી, એ મોરાઈ નહીં હોય ને, નાની છે.
પછી
તો ભાઈ આવું છે. આ વાસળી કીની છે ભાઈ?
આપી
આપણી પોપી ભરે
ના બોચો બોલો.
હે. હા, બહાર આવીને હુવા દે. તો મિત્રો એવું છે બધી. અને આપણે હવે આગળ આ ઢોર માટ બધી હજી આ બધામાં બાંધ્યા છે હજી તો, હવે એને આગળ પાવાના છે ને એવું બધી કાર્યવાહી કરવાની છે. તો એ બધી આગળ આપણે કરી લઈએ, પછી પાછા આપણે જોશું. આજે આપણે ઘરે જ આખો દિવસ આપણે આવું જ કરવાનું છે, ઢોર માટે હાચવવાના. આપણે આગળ એક પ્રસંગમાં જવાનું છે તો અહીંયા જવાનું છે વંશને મારે, તો અહીંયા જઈને આપણે પાછા આગળ જવાના છે. તો આપણે આગળ ત્યાર થવું જોઈએ ને ભાઈ, એમને આમ તો નહીં જવાય. તો આપણે પેલા ઢોર માટને પાઈ લઈએ, ઢોરને હાંસવી લઈએ, એ બધી કામ કરી લઈએ અને પછી પાછા આપણે ત્યારે જઈએ, ત્યારે પાછા મળીશું અને ત્યારે આપણે જોશું. જોવાનું શું છે ભાઈ, કંઈ જોવાનું નથી, ખાલી આપણે જાહું, બીજું કંઈ નથી. પછી આવીને ડાયરેક્ટ પાછા બતાવ્યું. ત્યાં તો ભાઈ આપણે કંઈ બ્લોગ ચાલુ ન કરી દેવાય ગમે ત્યાં. એવું આપણા ભગાભાઈ અત્યારે જાય છે જમવા માટે. હા, અમે જઈએ છીએ બાર. ભગાભાઈ કંઈ બોલવાનું?
રામ રામ ડાયરા ને હવે ખાઈ આવીએ પહેલાં, પછી બોલીએ કંઈક.
હાલો તો ભાઈ ખાઈ આવીએ, પછી આવીને મળીએ, કંઈક કરીએ, બોલીએ ભાઈ ભગાભાઈ આપણે. તો મિત્રો આપણે ખરસ ખાવા ગયા હતા, તો ખરસ ખાઈને આવી ગયા ભાઈ. ને આપણે આવ્યા જ્યાં કે ભાઈ આપણે બકરાવાળા આવ્યા, કેમ કે ભાઈ કપાસ કાઢવાનો છે ને એટલા માટે. તો કપાસ તો એ લોકો કાઢવાના હોય તો એ બકરા લઈને આવે, આપણે ઉપર જઈએ, હવે જોઈએ અહીંયા ને તમને અહીંયા બતાવીએ. તો ચાલો વિડીયોમાં રહેજો અને જોઈએ અહીંયા.
આ કરશે બકરા. તો અત્યારે ભાઈ અહીં બકરા કપાસ ખાય છે અને આમાં કપાસ કાઢવાની પણ પ્રોસેસ ચાલુ છે. તો આપણે આગળ આગળ કપાસ જે કાઢે એ પ્રોસેસ પણ બતાવશું ભાઈ. અને આ જો બકરા ભાઈ અટાણે ઝપટ બોલાવે હો ભાઈ. બકરાને આવું ખાવાનું ભાઈ ઓછું મળે અત્યારે, બહુ એને પણ ન એટલું ખાવાનું જોઈએ એટલું મળે. આવું બકરા પણ ઝપટ બેલાવે છે હો ભાઈ. તમે આ જોઈ શકો છો. આજ બકરા પર કહે કે આજ આપણે પાયમાલ થઈ જવાના ને આપણા વંશભાઈ પણ કે હવે આપણે આવવું બકરામાં, તો એ પણ આવી ગયા. અને અહીંયા સા પણ બને હો ભાઈ, તમે આ જોઈ શકો સા બને. અને અહીંયા જે સા પીવાની મજા છે ને ભાઈ, એવી આપણે ઘરે બનાવવી હોય ને એ મજા પણ ન આવે. આ સાની અલગ જ મજા છે એમ. ઘણા કોકવે ઘણા વ્યક્તિએ પીધો હશે બકરામાં સા, તો પીધો હશે એને તો ખબર જ છે કે આની મજા કેવી હોય. મેં તો પીધેલો છે એટલે મને ખબર છે કે આની કેવી મજા હોય. તો આ જોઈ શકો તમે સા બને અટાણે ભાઈ. ને જો અહીં બકરામાંથી તાજે તાજું દૂધ, શું કે પેઢી પણ હોય, ડાયરેક્ટ દોઈને જ ચા બનાવવાનો એ લોકોને તો એવું છે બધી ભાઈ. અને આ જો કપાસ કાઢવાનું હથિયાર કહેવાય ને, એ હથિયાર એમ અહીંથી કપાસ નીકળે, ઘણાને ખબર હશે. આપણે આગળ કાઢીને પણ બતાવશું કઈ રીતે કપા નીકળે. તો તમે આ જો જોઈ શકો, આમાં બીજું કંઈ ન હોય, આવી રીતના જ કપા કાઢવાનો હોય ભાઈ. તો આ આપણે કપાસ કાઢવાની પ્રોસેસ ચાલુ છે ભાઈ, તમે આ બધી જોઈ શકો, કપાસ નીકળે હો ભાઈ.
તો ચાલો મિત્રો, હવે આપણે પાછા જઈએ છીએ ઘરે, કેમ કે ત્યાં તો આપણી ઘરે અત્યારે કોઈ છે નહીં. તો કેમ કે પપ્પા પણ ઘરે નથી, કોઈ ઘરે નથી. તો અહીંથી એ લોકો એનું કામ કરશે, એમાં આપણી કંઈ જરૂર છે નહીં, બરાબર? કેમ કે હવે એ કપા એને કાઢવાનો, એને ખવડાવવો, પછી આપણે એ હારવાનો ને બધી થાય. પછી તો હવે કપા નીકળી જાય પછી એ તો આપણે ભાઈ કન્ટિન્યુ વિડીયો જોજો કાયમી માટે, એટલે આપણે ખબર પડશે. અને ચેનલ સબસ્ક્રાઈબ કરી લેજો ભાઈ, બેલ આઇકોન દબાવી દીજો એટલે આપણે વિડીયો આવે એટલે નોટિફિકેશન આવી જાય. અને બીજા નંબરમાં કે આપણે જ્યારે એ બધી કામ કરશું એ તો ઓલરાઉન્ડ આવશે જ બધી, તો એ તમે ભૂલ્યા વગરના કરશો. પછી આપણે આગળ પાછા જોશું. અને હવે અત્યારે તો આપણે ઘરે તો કંઈ કરવાના છે નહીં, એલા ભાઈને રાખવાનું છે ને ઝીણા મોટા કામ કરવાના છે. તો આપણે જો હું હવે બીજું શું શું કરીએ, એટલે વધારે ખોટો લાંબો વિડીયો આપણે ભાઈ બહુ ખેંચતા નથી અને ખેંચવાનો પ્રયત્ન નહીં કરીએ. તો તમે વિડીયોમાં રહેજો, આપણે શું કરશું એ આપણે આમાં આખામાં વિડીયોમાં જોશું હવે. અને કંઈ નહીં કરીએ તો ભાઈ વ્લોગને એન્ડ આપી દઉં, આપણે ખોટો લાંબો નહીં ખેંચીએ, એ ટેન્શન ના લેતા. ચાલો તો હવે આપણે પછી મળીએ. તો મિત્રો આપણે આ હાલીના છે ને ભાઈ એટલી કટકા કરીએ, અને હવે કટકા શું કરવા કરીએ ને ભાઈ હવે તમને આગળ બતાવું છું. હવે આજે તો નહીં બતાવી, કાલના બ્લોગમાં કેમ બતાવીશ. તો આપણે આ હાલીના કટકા શું કરવા કરીએ, તો કાલનો બ્લોગ એ બધા જોજો ભાઈ, એમાં આપણે બતાવશું. આપણે હાલીના કટકા કરીએ પછી એનું આપણે શું કરશું એ તો કાલના બ્લોગમાં જ જોવું જોઈએ. તો ચાલો હવે કાલના બ્લોગ માટે તૈયાર રહેજો, અને કાલે આપણો બ્લોગ આવે 6 વાગે, ત્યારે જોવા માટે તૈયાર રહેજો ભાઈ. અને આપણે અટાણામાં અહીંયા હાલીના કટકા કરીને અહીંયા આગળ બેઠા હવે, તો હવે આપણે પછી બીજું તો કંઈ શું કરીએ એ તો કંઈ નક્કી નથી, તો એ તો આપણે કીધું એમ કે નકર પછી બ્લોગને એન્ડ આપી દઈશું. ચાલો વિડીયોમાં રહેજો.
દાદી તો
ભાઈ આ ગાય આમ કેમ કરે ને કંઈ સમજાતું ને, તમે જો એક પગ ઉપાડે અને પાછો મૂકે અને પછી આમ કરે, આનો મિનિંગ શું હોય હવે કોઈને ખબર હોય તો કોમેન્ટ કરજો ભાઈ.
દિસ્તો કરે.
ડિસ્કો કરે ભાઈ, વંશ એમ કહે કે ડિસ્કો કરે, તમે કોમેન્ટ કરજો શું કરે કે જો અમને આનો મિનિંગ શું થાય એ.
હા.
તો હવે ભાઈ આપણે છે ને નવું કંઈ કરવાના નથી અને પછી ખોટે ખોટે શું વ્લોગ ચાલુ રાખવો કા ભાઈ? તો પછી આપણે હવે એન્ડ આપી દેવા જઈએ ને, તો આપણે એ માટે થઈ અને હવે વિડીયોને એન્ડ આપવાનું પ્રક્રિયા ચાલુ કરીએ આપણે. ને પ્રક્રિયા કહેવાય જી કહેવાતું હોય તો આપણે હવે એવું વિચાર્યું છે કે હવે આપણે આ વ્લોગને અહીંયા જ એન્ડ આપી દઈએ. તમારે શું કરવાનું છે ભાઈ ખબર? ચેનલ સબસ્ક્રાઈબ કરવાની છે. તમે એ યાર કરો તો પછી કંઈક મજા આવે ને આપણે બનાવવાની વિડીયો. તો હવે પછી તો હું ખોટું હવે કંઈ કરવું નથી ને તમને બોર કરવા, આપણે બોર નથી કરવા ભાઈ. અને હવે આપણે આ વ્લોગને પૂરો કરી દઈએ. તમે બધા એ કહેતા હે કે સારું કર્યું આ વ્લોગ અહીં એન્ડ આપી દીધો એ. તો હવે આપણે સારું તો કર્યું, પણ પાછો હવે આપણે કાલે પાછા મળશું ને ભાઈ. તો હવે કાલે પાછા મળશું. ચાલો તો હવે જય સોમનાથ.